અહીંયાની જે પૂછપરછ બારી છે એ બંધ છે. અ- એના અંદરના તમને દ્રશ્યો બતાવું કે અંદર કેટલી ધૂળ જામી ગઈ છે. મને લાગે છે આ પૂછપરછ બારીમાં છેલ્લે કોણ બેઠું હોય છે મને ખબર નથી. આ બસ સ્ટેન્ડ બન્યા પછી, પિકઅપ સ્ટેન્ડ બન્યા પછી અંદર કોઈ અધિકારી બેઠો છે? એસટી વિભાગનો અધિકારી કોઈ બેઠો છે કે જે લોકો પૂછે અને જવાબ આપે કે ભાઈ, આ બસ આટલા વાગે આવશે? એવી કાંઈ પણ સુવિધા અહીંયા ઉપલબ્ધ નથી. માત્ર બનાવી દીધું, બનાવીને છૂટી ગયા કે અમે બનાવ્યું. રામ જાણે આ લોકોને કાંઈ કરવું છે કે નથી કરવું. ગ્રીનલેન્ડ ચોકડી જે રાજકોટનું મુખ્ય દ્વાર છે, જ્યાંથી રાજકોટમાં બધા એન્ટર થતા હોય છે, એ જગ્યાએ એસટી વિભાગનું આવું બસ સ્ટેન્ડ કે જે પિકઅપ બસ સ્ટેન્ડ છે ને એની આવી હાલત જોઈ તમે શું કહેવા માગશો યાર? તમે તમે વિચાર તો કરો, આટલો બધો પૈસો સરકાર આપે, આટલો બધો ખર્ચો થાય, છતાં પણ જો આ સ્વચ્છ સ્વચ્છતા ન જોડાય. નાના છોકરાઓ છે, બાયું છે, વૃદ્ધો છે, એ બધા માટે તો કઈ વોશરૂમ બનાવ્યા છે, બાથરૂમ બનાવ્યા છે, પણ બાથરૂમને તાળા છે. મને લાગે શું કરવું હોય છે આ લોકોને? બાથરૂમમાં હું કઈ હોના ઝવેરાત ભર્યા છે સરકારવાળાએ કે એમાં તાળા મારીને રાખે છે? લોકોના ઉપયોગ માટે તમે બનાવ્યા છે, તમે ખર્ચો કરો છો, સારી વસ્તુ બનાવો છો, તો એને ઉપયોગમાં અમલમાં તો મુકાવો. એ સારી રીતે ચાલી ચલાવે તો લ્યો તમે યાર.